જો હે ને 11 વાગ્યા ને આજ મારે મોડું થયું હતું સવારે ઉઠવામાં અને આ રાઈસી ને મસ્તી કરતો જાય. અને એની સા પીવો ને એવા હાટુ રૂખવાડામાં ઘૂમરા મારે સા મૂકી દીધો હતી, પાકવા આવ્યો ને ને કામ ને હે ની ને લ્યો. જો આજ છે ને મોડું થયું હતું તે 11 વાગે કે 10 વાગ્યાના સા 11 વાગે. મારું જો કઈ કઈ નક્કી ને 10 વાગ્યાનો સા 10 વાગે કારક પીરો કે 9 વાગે પીરો, પણ બધા હે ને પીએ લઈએ સા તે હાલે. તો હું ફટાફટ સા પાકે ગયો, બધા સા પીએ લઈએ, ખડ લઈએ. કરે કે 11 વાગે કે નહીં હાટું પછી બપોરાનું મોડું થાય. જો સાનું મોડું થાય પછી બપોરાનું મોડું થાય, પછી બપોર પછીનું મોડું થાય, એ હવારીથી મોડું થાય તો આખો દી મોડું મોડું થાય. એ વાટ અમારે હે ને મારે હમણાં હે ને મારે ગડબડ થાય ઉઠવામાં. એ વાટ હવારે વહેલે ઉઠી જતો તો બહુ વાંધો ન આવે. તો સા પાણી પીએ લઈએ પછી આગળ કાર્યવાહી કરીએ, શાકભાજીની કામ કરવું. એ રીંગણીમાં જો અમે રીંગણી ન પાડી થારું, બે શિયાળ રીંગણા આવ્યા હતી ઉમર મારતી. હા ને સા પાણી પીએ લીધા ને મેં આ કોસાડ મૂકવો હતો ને સાટ આવે ને માથે થોડા થોડા આવે ત્યાં પૂકે હા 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 સા પીતી પીતી આવે, સાટા સાટા આવે મણી કઈ તડકો રૂપારો નીકળે ને હુકવો નાખે થોડા. ત્યાં અમારા બેરેલું ને એને ધકાવી દીધા જરીક. એકમાં અહીંયા મગ ને સણા ને એવું બધું હે, આખા મગ હે. ઓલામાં મગ ને સણા ને બધું આખા મગ હે ને સણા હે. પછી અમારે જ્યારે ને જરૂર પડે ને ત્યારે ભઈડે ને દાળ કરીએ, લોટ કરીએ સણાની ને વધારે પૂરતો સણા લોટ હાલે, સણા બાફલ ને એવું બધું જો હાલે. ને મગ તો આપણે કાંઈ જોઈએ ખીચડી મગનું શાક કરીએ, મગની દાળ કરીએ, એવું બધું કરીએ. પલાણી મૂકતી આવે પછી બીજું કામકાજ. અટાણે ને રીંગણાને શાક કરું ને હું આવે આ કોરા મકાનના પછાડે રીંગણા હે ને તેના રીંગણા ગોતવા. જે રીંગણા વાટી હતી ને પછી ઉપાડી હતી ને એમાં રીંગણા હોય તો જોતી આવું કા ફાલ ફૂલ ને એકદમ જોઈએ તો મલક આવ્યા. જો આ ફૂલડા ને આમાં ફૂલડા તો મલક છે, પણ રીંગણા કેટલાક હોય જોઈએ ને આ રોપ જો એવડો એવડો થયો. ને આમાં જે વાલ નતા આવ્યા, રોગો વેલો હા વાલ મોડે રાખી એવું રીંગણા ગોતેલા જો જડે તો આમ ખડી પર ઠાવ કરું હે. ને આ રીંગણી ને પારું છે તમે ગોટ થાય, ગોટ કરીએ ને તો ખડ ન થાય, પણ ગોડ અમે કરીએ ટાઈમ જડે તાર. તો રીંગણું એકાદ જ મને દેખાણું. એક ઓલી સાઈડ પણ સી બેગ જડે જાય તો થેરી હકી કે થોડા ખેર રાઈસ લે હતા ને કાળા કલરના રીંગણા હે. ને જે આ એક હે પી ઉતારવું નથી, પછી કાળા કેમ થાય કે ઘટે હે તો લે જાય, બહુ તને નથી લાગતું બગડે ગયેલ જેવું હે ઈ. ને આ અહીં પકારે લઈને વેલા હે થા હે તો મલક થા હે બકાલું.
તો આયો રીંગણા ઉતારી લીધા થયા વગર 11:30 થઈ ગઈ હે. પછી મોડું થઈ જાય બપોરાની વાત. જો બસ આવે ગઈ, 11 ને માથે થઈ, 11 ને માથે થાય ને ત્યાં બસ આવે ટાયાની તેડવા જાય કોરા ભણવા જતા હોય એ ટાઈમ. પેલા યાક વગર નાખા પછી કીક કરી. હમણાં તો જો કે શાક રોટલા ઢોરનું કરવાનું હે, એવું બધું હાલે ધીરું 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 ધીરું. તો એવી કલા પછી બીજું કામ કર્યું ને અમારી ચેનલને લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો અમારા વિડીયો ગમતા હોય તો, ને કોમેન્ટ પણ જરૂરથી કરજો. જો ને બપોરા કરી લીધા ને મરચાં કાઢી નાખ, ઠામ બધા ભેગા કરે ને મૂકી દેવા. ટાણે તો કેટલા 1:30 વાગવા આવ્યો હે એવા હાટું મરચાં કાઢીને ફ્રીજમાં મૂકી દા. રાઈસી એ વઘાર્યા હતા મરચાં. મરચાં તો હે જ નહીં ટોપડીમાં, એ તો મૂકી ગયો લાગે ફ્રીજમાં. મને કે મૂકતી આજે મને મેળી પર થોડા હુકવાની, ધોયા નહીં, હુકવાની શેક કરતી હરવડું ઠાવકો આવે બધું. ઓછા લેવા તો હું ગઈ હતી, જો કે પછી લેવા ન ગઈ, કે લઈ લાવતા તે મેળી પર જ્યાં ઘુમરો મારતી હુકાઈ ગયા કે આ દોરી છે તે ઉપાડ લીધા લાગે મને ફ્રી કા કોઈ તે મેળી પર જોતે એને ખબર નહીં કે મેળી પર લુગડા હુકાય. તે હાટુ પાછી બસ નીકળી એકને માથે થાય હાલો. જો એને મેળે પર આવે, મેળી પર લાઈટ મારે આ કલર હે ને જો અમે હુકવા સોફાના કવરિયા ને તડીકો રૂપારો નીકળ્યો તો હુકાણા એક નહીં જોલા ને પગ તો હુકાઈ ગયા, હવાના તો હુકાઈ ગયા. આ હે ને હેઠ નગર લીલા રહી જાય તાણે ઉપાડે ને અટાણે ફિટ કરી લા બપોર પાસે હાલે. ડંગળો એવડું મૂક્યું તો ઉડે નહીં. નકર સવારમાં ઘડીક વાર પોવાનું તો તે ઉડે છે. અને હે ને કાંઠા આવી જરી જરી લીલા તા હે તો ખાટલે કા નાખે. 100 વાગ્યા ને કાંઈ મેં કઢી પકવી લીધી. કાંઈ જો કે કઢી નથી પકવતી, હમણાં લીલોતરીનું યા કરતી. આજ કઢી નાખી છે. આ એક કઢી ગરમ ગરમ ટમેટા ને મરચાં ને રાયું નાખીને બનાવી, અસલ બનાવી તા. રાઈસે બેઠો બેઠો વિચાર કરે કે આજ કઢી હતી કાં ખાવાનું કરવું જોઈએ એનું.
લાડવા બનાય, લાડવા. હા, કે લાડવા બનાય.
અટાણે લાડવા ઈ સો વાગે
હા.
ને હે ને મેં માઇકમાં ગડબડ કર્યું પાડ્યું તું.
જે બોલાવી એવું અવાજ બહુ નહીં સંભળાય છે, કોઈ કમેન્ટ ન કરતા કઈ.
ના ના, જે હે બીજું માઇક અવાજ સંભળાય, એક માઇક થોડું જે હે એ કાં કે જે એક માઇક હે અવાજ સંભળાય હે.
હા, તો બીજા કોઈ બોલવું હોય તો નહીં સંભળાય, એ એકલે બોલીએ સંભળાય.
હા, હે બીજું માઇક રાઈસ લીધી હે ત્યાં લગડે આ એક માઇક કાંઈ બોલી મારો અવાજ તો તમને જોરદાર આવે છે, બીજા બોલી એનો અવાજ નહીં આવે કઈ.
હા, બીજા બોલીએ નો અવાજ તો આવે પણ ફોનમાં એને ઉતાર તો આવી જાય, સેટ હોય ને ન આવે, તારું ન સંભળાય.
હા, એ વાત હાસી હે. ને હે ને મેં કઢી કરી લીધી ને તે રાઈસીને જો કંઈ શાક ખાવા હોય તો કરી દે, ને કઢી હલવે લે તો ઠીક છે. કઈ
હાલી હાલી હો.
તો સારું, ધન્યવાદ, આભાર. અટાણમાં કઈ ગોતું નહીં આગળ.
Thank you.
જો હે ને બધે કામ કમ્પ્લીટ કરી લીધું. કારું હું તો નવરી થઈ ગઈ છે કે બાજરા રોટલા ઘડવાના હે, કઢી હતી, કઢી ભેગા બાજરા રોટલા હાલે. તો કાકો આટો મારતા હોય ખેતરમાં સેર કરતા આવીએ રાખી આજ નવરા હે એવા હાટું.
હા, કઈ સેર કરવાનું ન જરૂર, ખેતરમાં સેર કરવા નીકળી.
આપણે ખેડૂ માણસ તો ખેતરમાં સેર કરવાની ને. હવે શીકુડા હે ને મોટા મોટા તો એ માખીઓ ખાઈ ગયો હતો, ઝીણા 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 ઝીણા, તો એમાં કઈ ગોતવા પૂરતું હે ને.
હા, એક લે લે, ખાઈ લે ખાઈ લે, આ બસ મસ્તી ના હે ઝીણા ઝીણા.
હે પાકે તારે એ થોડા કઈ ખાધા જેવા હે. ખેતરમાં સેર કરતા આવીએ, વાહ લગન આટો મારે પાછા ઘેર જાઉં તો આપણો ટાઈમ થઈ જાય.
હા
પછી હે ને ઝાડવાન જોતું જોતું જવાનું હોય ને તો ત્યાં 15-20 મિનિટ તો નીકળી જાય. બહુ જાજુ અમારું ખેતર સેટું નથી, સેટ થઈ જાય આરામ.
હા,
ને જો આ કોરા હે ને નારિયેળીના બર્તન ને ભેગા કરી લીધા, નારિયેળીમાંથી હેઠા પડ્યા હતા એ ખેતરમાં નડે નહીં એવા હાટું ઢગલા કરી દીધા. ને ઓલો હે કુસો એ ખાલી હરગાવાનો હે ને આ બર્તન હે એ મારે
લે લે, 12 વાગ્યા હે ભેગી બસડી ઉપાડ લે, શેર કરવા નીકળી રહી.
હેજે નો બરાય, હેજે નો બરાય, હું કવા પડે ને નો બરાય, તમને ખબર પડતી નો બરાય.
નો બરાય. <laughs>
ને નારિયેળીમાં આ નારિયેળ બહુ નથી આવતા, બીજીમાં તો જો કે આવે ને. અમારે હે ને આ એક સુંદડી હતી ને આ ધોરિયો હે ને ઊંડો ને સીસરો હે, એને ઊંડા ખામણા જોઈએ નારિયેળી.
એ આ હે ના ધૂળ ભરી ના.
હા, એમાં ધોરિયો બુરાઈ ગયો, નકર ખેતર હેઠું હતું ને ધોરિયો હતું એ હાટુ. કેટલીક ભરી હે ભરાણી હે એમ.
એ આ ઉપલું ખેતર ને હેઠલું ખેતર જરા તારા ફેરફાર રહ્યો, નકર રેવલ થવા.
હા, હજી થોડીક ભરીએ તો રેવાલ થઈ જાય. તો પછી ના ના ખાડો ઓલા ધોરિયો ઊંડો કરી નાખે તો નારિયેળીને પાણી વધારે જોઈએ તો પાણીનો ફાયદો સારો રહે.
નારિયેળ આવ્યા તો ખરી પણ બહુ ને.
ના ના, એ હે એવું નથી કે ને, પણ અમુક નારિયેળી ને
જરિયા લુંગુ જો દેખાય, આમાં નહીં દેખાય, આ દેખાય.
દેખાય જ ને. સુખે સુખે
એક દી તો ઉતારે ગયા ઓલા બધા.
આવ્યા તો એ ઉતારવા તે ઉતાર્યા ની.
હા,
હું તો કને તો ઉતાર્યા
ઉતારે રહ્યા.
ને જો આ નારિયેળ હે કાસા પડ્યા ને એમાંથી પીધલી લાગે કોઈ.
પીવું હોય તો લે લે.
ના ના, એ હલામાં ન હોય બહુ પીધા જેવું.
નહીં, આ પડ્યા ઓલા ભૂલે ગાય છે.
ખબર ને ભૂલાઈ ગયા તો પી આ લેતી જાય ઘેર કોઈને પીવા હોય તો.
હા
મારે તો મન તો નારિયેળ પાણી બહુ
હા, એ જો ઉંદરડા પીએ ગયેલ છે, જો એટલું પડ્યું ને.
ઉંદરડા પીતા આવી રીતના ઉંદરડા પી
હા હા, ખીલ ખોલા ને કાપીને પીએ જાય.
આ રીતના દાંતડીથી કાપડ લાગે હોય છે મને.
દાંતડીને હે.
જો આણી જોઈએ ને તો લાગે જો
હા, ઓલા પીધા અહીં ઉતારવા વાળા.
એની પીધા અહીંયા ઉંદરડાના પીધેલા આવે ને હોય. આ જો દાંતડીને કાપડ છે, દાંતડી કી કાપે જો.
હમ.
આણી તાને રાખે ને આણી લેતી જાય. આમ ભાર કેટલો હોય ને. એમ હે ને ઓલું કાંટો મારતી આમ બે લીંબુ લેતી આવા, શાકમાં નાખીને ખાવાની મજા આવે. કાસા પાકા હે બહુ તને પાયકા હે છે.
હા.
તો આણી પેલા આમ કરતા તું જાય તાર લેતી જાય, એટલો વજન માં કાં ઉપાડે જાવ.
મૂકી દે.
હાલા.
લેને ઉપાડવા લાગે એમાં કામ.
ઉપાડવા લાગશે તો ને આ લીંબુડી છે ને એ હમણાં દ્રવ કરાવી દઈએ લીંબુનો.
હા.
કાસા હોય તો એ હાલે ને પાકલ હોય તો હાલે. પાકલ હોય તો વધારે હાલે, કાસા હોય તો મારા જીવાને હાલે કઈ. આ જો તો ઝીણા ઝીણા નારિયેળ ખરે ખાતી. નારિયેળ એમ નુકસાની કહેવાય ને.
એમાં કામ નુકસાન, એમાં તો ખીરાય રાખે.
સાચી વાત. જો આ લીલા સમ હે, આ પાંદડા આખા બરે ગા લીંબુડી. બે શિયાળ લેલા
તો એવું ઘેર હાલો ને આને બંધ કરો, વિડીયો પૂરો કરો ઈ કા.
ને એ કયો.
હા.
હા, સંભળાય મણી. બે શિયાળ લીંબુ તોડેલા ને એટલે જો આ હેઠા આવે છે ને રાઈસી લીંબુ બગડે છે કાદુમાં.
તોડે લીંબુના ઝુમખા ઈમાં આવ્યા હો.
હે
લીંબુના ઝુમખા એવા હે જો લે.
હા, એ એટલી દારી વધારે પૂરતા હોય જો તો.
હા
પાંદડાના તો એટલા લીંબુ હે.
હા, લીંબુ ઢગલો હે.
મને હે ને કોઈ કીધું તું, મેં ઈ પેલા લીંબુ ઉતાર્યા હતા ને તાર મેં કીધું તું કે લીંબુડી નો કપાય, નકર જાતે કોઈ કોમેન્ટમાં કીધું તું કે લીંબુડી કપાય એવું.
હા. એ હેઠી કાંઈ કે ન કાંઈ હેઠા કઈ બગડે ન જાય, એ હેઠા હે જમીનથી ઊંચા હે હેઠા કામ.
હા, બગડે ઉસારી ઝુમખા. તો હાલો અમારી સેર પૂરી કરી
હા.
પછી એડિટિંગનું કામકાજ કરીએ. તો ત્રણ લીંબુ લઈ લીધા, શરબત કરે અને શાકમાં નાખે એવું બધું કરે. કાસામાં નાખવું હોય તો નખાય.
હા.
ને અમારું શેર હે ને આ પૂરું કરીએ લીંબુડી. ને અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને કરે જ દીજો જરૂરથી. ને અમારે હે ને 1000માં થોડાક સબસ્ક્રાઈબ કરે તે ઘટે થોડાક સબસ્ક્રાઈબર 1000 થવામાં, તે ફટાફટ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટ કરજો અમારા વીડિયો કેવા લાગે કેવા નથી લાગતા, તો હમણાં એ પ્રમાણે અંદાજ આવે વીડિયો બનાવવાનો. અને લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને અમારા વીડિયો પણ જોજો.